પાછા રહેજો, પાછા રહેજો બધા.
જે દર વખત તે જ આવશે.
જય રણછોડ! જય રણછોડ!
હું નારાયણદેવ મંદિરના કારભારી કે કે શાહ. આ મંદિરને અત્યારે 218મી રથયાત્રા છે. ગુજરાતમાં આ સૌથી મોટું એક મંદિર એવું છે કે જેમાં રથયાત્રાના દિવસે ભગવાન પોતાના ભક્તોને ઘરે પધરામણી કરે છે અને આ પધરામણી લગભગ આશરે 300ની આસપાસ થાય છે. અને આ મંદિરના તહેવારો નડિયાદ, ડાકોર અને નાથદ્વારાના નિયમ તિથિ પ્રમાણે ચાલે છે.